યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ સફેદ માંડવી પાક. તે માટે આપણે લઈ લીધા છે માંડવીના કાચા બી લીધા છે અને ખાંડ લીધી છે. આપણે બંને અડધા અડધા લીધા છે, 500 ગ્રામ માંડવીના બી અને 500 ગ્રામ ખાંડ. હવે લઈ લીધી છે કઢાઈ, તેમાં નાખ્યું આપણે માંડવીના બી. હવે બીને છે ને એકદમ સરસ શેકી લેશું. ખાંડ તમે છે ને માંડવી પાકમાં વધારે ઓછી કરી શકો છો, જેટલો મીઠો બનાવવો હોય એટલો. તો આપણે મીઠો બનાવવો હતો એટલે 500 ગ્રામ બી અને 500 ગ્રામ ખાંડ લીધી છે. તમે 400 ગ્રામ પણ લઈ શકો છો, ઓછી પણ કરી શકો છો. તો હવે આપણે બીને છે ને એકદમ સરસ કઢાઈ ઉપર ધીમા તાપે શેકી લેશું. તો બી આપણા એકદમ સરસ શેકાઈ જાય. સફેદ માંડવી પાક છે ને ખાવામાં એકદમ સોફ્ટ બને છે, એટલે નાનાથી લઈને મોટા બધા જ ખાઈ શકે છે. હવે આપણે એકદમ સરસ છે ને વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું એટલે બી આપણા દાજી ન જાય ને એકદમ સરસ શેકાવા માંડે. તો આપણા બી છે ને શેકાવા માંડ્યા છે, તમે જોઈ જ શકો છો, એનો કલર છે ને બદલાઈ જાય છે. હવે બી છે ને આપણા એકદમ સરસ શેકાઈને થઈ ગયા છે રેડી. તમે હાથથી જોઈ શકો છો, એની ફોતરી છે ને ઉખડવા માંડી છે. આપણા બી ઠંડા થશે ને એટલે ગાયે ગાય એની ફોતરી ઉખડી જશે. તો આપણે હાથથી જોઈએ તો ફોતરી ઉખડવા માંડી છે. તો હવે આપણે ઠંડા કરી અને એકદમ સરસ છે ને ફોતરી બધા જ બીની કાઢી નાખશું. તો આપણા બી છે ને એકદમ સરસ થઈ ગયા છે રેડી. હવે બાઉલમાં લઈ લીધા છે ને આપણે મિક્સરમાં ક્રશ કરી લેશું, તેનો બીનો ભૂકો કરી લેશું. તો આપણે બધા જ બી મિક્સરના ખાનામાં નાખી દઈશું અને કરી લીધો છે ભૂકો. તો એકદમ સરસ આપણો બીનો ભૂકો નીકળી ગયો છે. તો હવે બનાવીશું આપણે ખાંડની ચાસણી. ખાંડની ચાસણી બનાવવાની ખૂબી છે માંડવી પાકમાં. તો આપણે કઢાઈ લઈ લીધી છે અને એમાં ખાંડ ડૂબે ને એટલું જ પાણી નાખવાનું છે, વધારે ઓછું કરવાનું નથી. તો આપણે ખાંડ ડૂબીને એટલું પાણી નાખી દીધું છે. હવે એકદમ સરસ છે ને વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું અને એની ચાસણી આવવા દેશું. હવે ખાંડ આપણી એકદમ સરસ ઉકળવા માંડી છે. આપણે ઓગળી જાય ને ત્યાં સુધી વચ્ચે વચ્ચે હલાવતા જ રહેશું. હવે ખાંડ આપણી ઓગળવા માંડી છે ને એકદમ સરસ ઉકળવા માંડે ને ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ઉપર પકાવીશું, ચાસણી આવી જાય ને ત્યાં સુધી. તો હવે આપણી ખાંડ છે ને એકદમ સરસ ઉકળવા માંડી છે ને તેનું પાણી પણ છે ને બધું જ બરવા માંડ્યું છે. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું.
આ માંડવી પાક છે ને આપણો એકદમ સ્વાદિષ્ટ અને સોફ્ટ બને છે, ખાવામાં પણ એકદમ મસ્ત લાગે છે. વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ. તો હવે આપણી ચાસણી થવા માંડી છે, તેના હજી ફીણ છે ને આ બધા જ એ બળી જશે. આપણે વિડીયો છે ને એન્ડ સુધી લીધો છે ચાસણીનો, એટલે તમને ખ્યાલ આવે કે માંડવી પાકની ચાસણી કેવી રીતે બને છે. અને બીજા બહેનોને શેર જરૂર કરી દેજો એટલે બનાવી શકે માંડવી પાક. તો આપણે હાથથી જોઈએ ને તો એકદમ સરસ તેની ચાસણી આવી રીતે આવી જાય છે, લાર થઈ જાય છે. તો આપણી ચાસણી છે ને પરફેક્ટ રીતે બનીને થઈ ગઈ છે રેડી. તમે આમ નીચે મૂકજો ટીપું પ્લેટફોર્મ ઉપર અને હાથથી આમ જોશો ને તો એકદમ સરસ છે ને તેની લાર થઈ જાય ને એટલે આપણી ચાસણી આવી ગઈ સમજી લેવાનું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું ને એક થાળીમાં આપણે તેલ નાખવાનું છે, ઘી નથી નાખવાતું. ઘીથી તમારી ઢેફલી છે ને ઉખડશે નહીં, તેલથી ઘાએ ઘા ઉખડી જશે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી ને આપણે માંડવીનો ભૂકો બધો જ નાખી દેશું ને એમાં નાખશું એક ચમચી દેશી ઘી. ઘી નાખવાથી તમારા માંડવી પાકમાં છે ને સુગંધ બહુ મસ્ત આવશે. તો આપણે કરી લેશું ચાસણીમાં મિક્સ. આપણે માંડવી પાકમાં માંડવીના બી છે ને દરદરા પીસાતા, એટલે અર્ધ કચરા. તમારે સાવ એકદમ સરસ કરવું હોય ઢીલો અને પોચો એકદમ સરસ, તો તમે વધારે પણ ક્રશ કરી શકો છો બી. તો આપણે અડધા ક્રશ કર્યા હતા, એટલે થોડો થોડો ભૂકો આવશે ને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગશે તમને ચાવવામાં માંડવી પાક. તો હવે આપણે થાળીમાં પાથરી દીધો છે માંડવી પાકને, એકદમ સરસ થવા દેશું ઠંડો. તો આપણે થાળીમાં તેલ નાખવાથી આપણો માંડવી પાક છે ને ઘાએ ઘા એની ઢેફલી નીકળી જશે અને ઢેફલી છે ને માંડવી પાકની તમારી દરવારી બને છે. તો હવે આપણો માંડવી પાક એકદમ સરસ ઠંડો થવા માંડ્યો છે, તો આપણે કરી નાખશું ચાકા. તો હવે આપણે કાઢીએ તો હજી થોડોક ઠંડો બહુ નથી થયો, તો આપણે કાઢીએ ને તો ઢેફલી એકદમ સરસ નીકળી જાય છે. એકદમ સરસ થવા દેશું હવે ઠંડો. તો તૈયાર છે આપણો દરવારો એકદમ સ્વાદિષ્ટ સફેદ માંડવી પાક. બહુ મસ્ત બને છે, તમે જરૂરથી એકવાર બનાવજો ને પછી મને કમેન્ટમાં કહેજો તમારે કેવો બન્યો. તો ને વિડીયો આપણે પહેલેથી લઈને એન્ડ સુધી બનાવેલો છે, એટલે વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.